ગોળો હલવા માંડ્યો તું. હું કહું છું લ્યા કે ભૂકંપના આંચકા આવી છે થોડા થોડા, માનતા નહીં.
અરે વાઘુજી, વાત સાચી છે.
હા હા, આઈ લ્યો, એ નહીં હલતી તાણી.
આ ઈટ હલા છે, ઈ ઈટ ભમે ભમે.
એ નહીં, બાયણું પત્ર બધું અલગ છે.
ભૂકંપ થાય તો બધી જમીન હલે, તો પછી બધું જ હલે તાણી.
પણ વાઘુજી, મારા છોકરા આવા હોય ને તો હું ટૂંપો આલ દેવા ગળાની છોકન.
હા હા,
શું કેવું ભમતાઈ?
સુખ છોકરાને જરૂર છે નહીં હોય સંસ્કારની, અને હું સંસ્કાર આલ્યો હવે. શું કેવું?
મને તમે એક વાતનો જવાબ આલો, મને આ સમાધાનમાં જસ્ટમ ના મળ્યો, જસ્ટમ ના મળ્યો. હે નિમિત્ત હું હતો,
હા,
સમાધાનમાં જસ્ટમ ના મળ્યો મને.
એ સંસ્કારમાં રહી ગયા તમે.
ટૂંપો.
હા, સંસ્કાર નહીં, તેતરાઈએ સંસ્કાર જ આલ્યા નહીં.
હમ હાચું હાચું.
હા, છોકરાને
ચેતરાઈએ ચેતરાઈએ મને જસ નહીં આલ્યો, જસ નહીં આલ્યો. સમાધાન થયું પણ મને જસ ના મળ્યો.
અરે હવે એક જ વાત મગજમાં રાખવાની તારે કે છોકરાને
તમારો આભાર,
મારો છોકરો આવો હોત ને ટૂંપો આલીને મહી નાખો.
તમારો આભાર. તમે જોડે રહી સમાધાન કરાવરાયું અને મારા છોકરાને જેલમાંથી કઢાવરાયો.
મારા છોકરા આવા હોત ને ટૂંપો આલીને મહી નાખો.
એ નહીં,
મહિના ખોઈ તરત મહિના ખોઈ.
એ મહિના નાખો, છોકરાને જરૂર હોય સંસ્કારની.
એ નહીં, ઓબળો ઓબળો, એવું નહીં.
વાઘુજી, મારા જીવનની મોટામાં મોટી ભૂલ કે મેં તમારા છોકરાને જેલમાં પુરાયા.
હા,
સમાધાન કરાયું ભૂપતજીએ, સમાધાન
દાંત ના કાઢ.
હવાની વાત નહીં, હવાની વાત નહીં,
ભૂપતજીએ સમાધાન કરાયું અને તમારા છોકરાને જેલમાં પુરાયા તમારા છોકરા. હું એમ કઉ છું, તાણે
હવાની વાત નહીં. મારા છોકરા આવા હોત
તમે
સમાધાનમાં મેં નાથ બાપુજી નો હતો.
ગમે એનો હાથ હોય પણ છોકરાને જરૂર હોય સંસ્કારની, અને સંસ્કાર હું આલ્યો હવે લ્યો,
હા, શું
હું એમ કઉ છું કે મેં સમાધાન કરાયું, મને જસ ચમ ના મળ્યો.
એ સંસ્કાર નહીં તાણી.
સાચી વાત.
તેતરાઈએ સંસ્કાર આલ્યા નહીં.
મારો છોકરો નોકરી લે હે, મારું નામ રોશન કરશે અને પછી લાડવો ખાય, પછી લાડવો ખાય.
ભૂલ થાય.
મારી મોટામાં મોટી ભૂલ કે મેં તમારા છોકરાને છોડાયા.
મારા છોકરા આવા હોત ને,
ના ચમ છોડાવી દુશ્મન પટાઈ નાખું.
અરે મારા છોકરા આવા હોત ને ટૂંપો આલીને મહી નાખોત ગળાની છોકન.
ઓય હા, આલ દેવાય, આલ દેવાય ટૂંપો આલ દેવાય.
એ ટૂંપો ના હલાય,
એના કરતી ઝેર હલાઈ લ્યા, ઝેર.
સંસ્કારની જરૂર હોય છોકરાને સંસ્કાર હલાય તાણી.
સાચું.
ભૂપતજીએ સમાધાન કરાયું અને તમારા છોકરાને જેલમાં પુરાયા. હે
મુઝે પીને કા શौक નહીં,
બધું હલે છે લ્યા.
પીતા હું ગમ ભુલાને કો.
ગમે બાકી લે ભૂકંપના ટાઈમે તને ચોથી ગીત હુતી છે.
લ્યા બાંધો. હા, ભૂકંપ આવે છે લ્યા.
એ એ
એવું લાગે ને હરીજી.
હે, કોઈ જમીન છે નહીં, જમીન હોય કણ ફાટશે નહીં તો આપણે બધા અંદર જાહ, કોઈ ચિંતા નહીં. કઈનું એટલે બધું.
હરીજી, ભૂકંપ ભૂકંપ.
કોણ ઘેર ના કહેવાય, ભૂકંપ આવે લ્યા.
એ એ એ બેહો.
ચાલો
અમાર ઘેર ભૂકંપ નતો,
હા,
ચાલો
અમાર ઘેર ભૂકંપ નતો.
એવું?
હા, આ તો હરીજી
એટલે આ તો તને મેં શું બગાડ્યું છે ભાઈ? મારે ઘેર ભૂકંપ કેમ આવ્યો તાર?
અલ્યા
હા,
મેં સમાધાન કરાયું, મને જસ્ટમ ના મળ્યો. હે
એવું નહીં
લ્યા, તને જમણવારમાં કેરીનો રસ નહીં મળતો તો પછી જસ ક્યાંથી મળે?
આગેવાન,
એ
આગેવાન છોકરા ખરાબ હોય ને ટૂંપો આલી મહી નાખો, પતી જાય.
ના, છોકરા ખરાબ હોય નહીં તો સંસ્કાર આલો. છોકરાને જરૂર હોય સંસ્કારની,
સંસ્કાર સંસ્કાર.
સાચું
અને હવે હું સંસ્કાર આલ્યો તાણી.
સાચું.
ભૂપતજીએ સમાધાન કરાયું અને વાઈન છોકરાને જેલમાં પુરાયા.
થઈ એરી મારી મોટામાં મોટી ભૂલ કે મેં મારા છોકરાને છોડાયા.
હા, ખરું ખરું.
હમ
એટલે ચમ બધું હાલે છે?
હે લ્યા, આજ શું પ્રોગ્રામ છે?
હા,
હે
આ ધરતી ગમ થવાનો છે.
એટલે હું આસામ ધરતી કમ નહીં થતો ને.
ના,
હા
હા,
ના, મોસમ થાય છે, ભય નહીં થતો. હું મોસમ બેઠો ને
બધું હાલે છે નહીં.
હલે છે.
એમ નહીં, દર્શન કરવા નહીં જવું?
હા,
હે હા,
મોમન મંદિર ને
મહાદેવના મંદિરે તાણી કોણ તો મગજ જ નહીં પણ તાણી.
આ એ એ એમ
લડશો નહીં, લડશો નહીં. છોકરો ખરાબ હોય ને ટૂંપો આલી મહી નાખો.
હમ પટૈયા.
ભજનમાં ભજનમાં નહીં જવાનું? ભજનમાં ભજનમાં.
હા, મંદિરે જવાનું છે કે કેટલા નાપવાનું છે?
વાહ.
છૂટી જાહી, ચિંતા ના કર, છોકરા છૂટી જાહી તાણી,
અરે
અરે એટલે મારી ભૂલ થઈ ગઈ કે મેં તમારા છોકરાને છોડાયા.
એ એ
છૂટી જાય, ચિંતા નહીં કરવાની તાણી.
અરે
હા,
મારો છોકરો છૂટી ગયો, મારો છોકરો છૂટી ગયો,
હા,
ટૂંપો આલી મહી નાખો.
મારા આપો છૂટ્યો નહીં, મારા આપો નહીં છૂટ્યો, ગળાની ચોગન.
અલ્યા
લા લા લાડવા તો ખવડા, લાડવા ના ખવડા.
હા,
એ એરી મારી ભૂલ છે કે મેં તમારા છોકરાને જેલમાં પુરાયા.
લાડવા તો તમારા બાપ મરી ગયા ઈરે ગાધા.
એ તો
મારા અભો બાપ મરી ગયા તો મારો અભો આવ્યો નહીં, મારો અભો છૂટ્યો નહીં.
બાબુજી,
મારો ભાવ ઘેર આવી ગયો. મારો ભાવ મારું નામ રોશન કરશે.
તમારા યુવામાં તમારા યુવામાં હતો
ના, મૈણામાં હતો.
અરે વરઘોડામાં ભાવ ભાવ રમતો તો.
એટલે મૈણામાં પાલસી ઉપાડી જતો તો ફૂમતાઈ બાની.
અરે ટૂંપો હાલે તો
ફૂમતાઈ, તમે ચિંતા ના કરો, તમને રસ મળશે.
એટલે હું એમ કોક રસ આલી ગયો.
જો હું જઉં તને ઘેર.
કના કના
હા, માર ઘેર જવું, પરબારા ઘેર જાજુ બેહી ના રહેવાય.
કાળ મુઠા તારું જ ઘર છે આવી.
તાણી
મેં રસ મેલાયો તો મને જસ.
ફરી ગયું શકશું લ્યા.
ના ના,
ભરી ગયો, પી ગયું છે.
હા
મેં જસ મેલાયો તો
લો ભાઈ, છોકરા ખરાબ હોય ને ટૂંપો આલી મહી નાખો.
હમ હું એમ નહીં કેતો,
છોકરાને જરૂર હોય સંસ્કારની.
મેં રસ મિલાયો તો મને જસ ચમ ના મળ્યો, હું એમ એમ કહું છું.
હા,
હે
બસ ખુલતી નહીં.
કોઈ ભજન કોઈ ભજન છે
ભજન રાખવાનું. તમારા બા મરી ગયો, તમારા બા મરી ગયો ભજન.
કને આવડે ભજન
ભજન તો
તો પ્રથમ પેલા કોને સમરીએ
તમાર બાને?
અને કોના લીજીએ નામ?
એ એટલે તમે ભજન ગાઓ છો ને પેલો ગગનમાં ગા છે.
માત પિતા ગુરુ આપણા એવા અલગ પુરુષના લીજીએ નામ.
લાગે
તો સદા ભવાની માં સહાય કરો અને સન્મુખ ગ્રહોને ગણેશ પંચદેવ મળી રક્ષા કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ.
પરસાદ પરસાદ તો લાવશો લ્યા.
છોકરા ખરાબ હોય ને,
મારો છોકરો છૂટી ગયો.
છોકરા ખરાબ હોય ને ટૂંપો આલી મહી નાખવાનો.
ચેતન જોર આવ્યું છે.
કાં તો પૂરી.
વાહ ભાઈ વાહ.
કાળ મુઢા પૂરું મેં કર્યું છે.
બાપુજી, મારા હવે શું ગુનો કર્યો તો તો ભાવ છોડાયો, મારા આભારને છોડાયો જેલમાંથી.
હા,
હા,
ભાવ છૂટ્યો, મારો છોકરો છૂટી ગયો,
છોકરાને જરૂર હોય સંસ્કારની.
તમારો છોકરો છૂટી ગયો પણ તમારા મગજ તો છૂટી ગયો. ચમ એવું લાગે છે પી ગયા છો શું લે બધા?
મારો છોકરો છૂટી ગયો,
બાપુજી,
હા
હા ભુજી,
એમ બાપુજી, મેં
મારો છોકરો છૂટી ગયો.
મફુજી, પૈણમો તો ના બોલાવો, પણ મૈણમો તો જેલમાંથી બોલાવાય હોય ને. બા મરી ગયા, બારમું પટી ગયું, લાડવા ખાઈ ગયા તો મારા અભો ના આવ્યો એટલે.
એ
બાપુજી, મારી મોટામાં મોટી ભૂલ કે વયન છોકરાને મેં છોડાયા.
હા,
નહીં, મેં સમાધાન
ભલો થાય તમારું શું છે લે, કોઈ ખબર પડતી નહીં. દારૂની મેક આવતી નહીં, એના છે શું?
સમાધાન કરાયું મેં તો પછી મને જસ્ટમ ના મળે.
બરોબર.
દસ મળશે તમારા ઘેર જવું પડે એના માટે.
એક મિનિટ.
હા
પીડી કમ ધરતી કમ થયો બાપુજી.
છોકરા ખરાબ હોય ને મફુજી, છોકરા તો ટૂંપો હાલીને મહી નાખો.
હા હા, ના હીરું ના કરવરાય.
મોટા માથાડા.
અરે પણ હું હા હાથ હાથ કહું યાર.
હા, તે છોકરાને જરૂર છે નહીં હોય સંસ્કારની,
સંસ્કારની હોય પણ તમારા બધાના સંસ્કાર ચોય ચોય ગયા.
તમારો આભાર,
અને હું હું સંસ્કાર આલ્યો એમ.
હે,
તમારો આભાર. તમે અમે જેલમાં પુરાયા.
તમારું ભલું થાય, તમારું છે શું લે
છોકરા
અરે બાપુજી,
આર્યું? હે,
છોકરા ખરાબ હોય
મારી મોટામાં મોટી ભૂલ થઈ ગઈ કે વયન છોકરાને મેં જેલમાં પુરાયા.
હમણાં આવો હમણાં આવો, મશ્કરી જ નહીં કરતા કે શું છે આ બધું?
અરે એક ધરતી કમ છે.
તમને
બધું હલશે હો અંદર.
ઈ કરે એ ધરતી કમ થાય છે.
તમને તમને
હવે આમાં તો ખરેખર એકે મગજ વાળો દેખાતો નહીં. હવે મારે ચિયાન પૂછવું કે મેન કારણ શું છે?
તમને ખબર છે, ભૂપતજીએ સમાધાન કરાયું અને એના છોકરાને જેલમાં પુરાય.
વાહ
હા, જેલમાં પુરાયા. હવે મારે વાયના ભાઈ હળવી વાટી મારવી પડશે. હા, તાણી મેળ આવશે.
છોકરા ખરાબ હોય.
તમે બધા દારૂ પી ગયા છો, દારૂ પી ગયા છો તમે.
ના
ના પીવાય.
ગાળાની સોગન,
આ માટલી પડ્યો તો દારૂ તમે પી ગયા છો.
ગાળાની સોગન બાપુજી.
શિવરાત્રી છે આજ,
હા,
ઇમલી કા બૂટા
દારૂ ના પીવાય.
તો શું પીવાય? દારૂ ના પીવાય તો શું પીવાય?
સાચી વાત, વાઘે દારૂ પી ગયા.
ઇમલી
આ દારૂ ટૂંપો આલી મહિનો
તારો બા દારૂ પીજો તાણી
ના, વાઘે દારૂ પી ગયા.
પીયો પીયો પેલો પીયો.
હા, એ પી ગયા. તમે દારૂ પી ગયા છો? શું પી ગયા છો?
બીજું કોઈ નહીં, ખાધું છે.
ખાધું છે?
હા
શું ખાધું છે?
મૈણના લાડવા ગાધા છે.
અરે લાડવા એક નંબર હતા.
તમારું ભલું થાય તમારું. આ લાડવામાં શું છે આવું? લે બધા ગોડાયા કરે છે.
બાપુજી,
આ લાડવા ચો છે?
બરાબર.
ઓયના બા મરી ગયા તો બધાને લાડવા ગાધા, તો મારે અભે ચમ લાડવા ના ગાધા?
એટલે આપણે તો
અભો ચો છે?
ટૂંપો આલી મહિના
મારો
હા, અભો જેલમાં ખબર નહીં તાણી.
અભો ચો છે? ના હોય. આ તમારું ભલું થાય તમારું.
બાપુજી,
એટલે આ પહેલી વાત ના કરો, છોડી ગયો ત્યાં.
મારો છોકરો જેલમાં હેડ્યો હતો
ટૂંપો આલી.
હા,
અને મીઠાઈ લઈને આવ્યો લાડવા,
તમારો છોકરો જેલમાં હેડ્યો તો મીઠાઈ લઈને આવ્યો.
અને મને કીધું કે કાકા હું પ્રતિજ્ઞા કરું છું.
હા હા.
આ મારા માસીને કઈનો ફોન કર્યો તો કે હું હમણાં આવું હમણાં આવું, દોઢ વાગે પણ હજુ આયા નહીં. અરે આપણને તો બસો નો ઠેકો નહીં. હવે ક્યાં આવશે રે આવશે તો ખરા જ. હવે કીધું એટલે ફોન કર્યો એટલે આયા તો નહીં રે. હું હમણાં વાત જોઉં, હમણાં આવશે. માસી તો શ્યામ નહીં મિલે, આયા તો નહીં રે.
લે માછે, હું આવી ગયો, હું આવી ગયો.
આ આઈ ગયા, આઈ ગયા માસી, આઈ ગયા. રામ રામ. લ્યો.
માછે આપણા માછે આપણે જૂનું હાગું યાર હો.
મને હા મને ખબર હતી કે મારા માસી આવી ગયા તો ખરો જ. હા, હું બે બે હું લાવું મોટું મોટું લાવું તો ભરે ખરી.
લે એવું થયું માછે, મોડું કેમ થયું ખબર હે?
હા, હું પા વાત કરું પેલા ભરે બેહો મોટું લાવું.
હા, પેલો ખાટલો લાવી દેવાનો.
હા
માછે તમારે લેપન તો જીવ જ નહીં હો.
હા, હવે શું કરું તાન જી નહીં તો બે હું કોઈ ભર લાવું. હા, વાતો કરીએ શાંતિ.
ખરેખર માછે તો કોઈ પ્રગતિ થતી જ નહીં. આ ઓટલો ને ઓટલો જ સિમેન્ટ તો ભારે જ નહીં કદી. રોટલો ઓટલો એ હારો બનાવ્યો ને કદી રોટલો એ હારો બનાવ્યો નહીં અમને તો.
લે માથે પાણી પીઓ.
અને આટલા બધા આખાઈ હું આવ્યો ને તમે અડધું પાલું નહીં પોણી ભરીને લાયા યાર. પોણી નહીં આવતું તમારા ગામમાં?
હું એ કોઈ તો પીતું છે રસ્તામાં.
લે નહીં પીવું લ્યો.
અલ્યા યાર, આટલું તો પી લ્યો.
આ શિવરાત્રી હે ને, એમાં તમે બસ નહીં, મેં તમે લેટ પડ્યા તમે.
હમ ના ના માસી, બસ તો મળી જઈ હતી, સીટે મળી જઈ હતી, પણ એ કાંઈ કૂતરું આવ્યું ને તો ડાયરેક્ટ બસના ટાયર જ ડૂચો ભર્યો, તે ટાયર જ ફોન નાખ્યો, તો એ હેડી ના આવ્યો તાણો હોય તાણા ડૂચો ભર્યો ટાયર ને, બોલો પગ સમજીને.
હા, કાંઈ ભૂલ નહીં. સારું કે તમને નતો પડ્યો.
મન તો ના ભરાય, મુઠેડ ઉપર બેઠો હતો ને સીટ ઉપર.
માસે સાહેબ બેહો અને હું ને ચા મેલ દઉં, કડક મીઠી પૌ દઉં હતો તમે ચા થાકે જશે ને તમે.
હવ હા, એકલા દૂધ એકલા દૂધની મેલજો ચા, અને આદુ એલાયચી બે નાખજો.
હા, એટલે દૂધ પૌ બે નાખું, તમે આરામ કરો હો.
તમે માથું ચડી ગયું એસટી માં આવ્યું ને તે.
હા, હાલ જ મેલી આવો.
એક તો માસે કે કે ચા કડક મીઠી બનાવ, પણ હું બનાવ? આ પાલું જ અડધું ભરીને લાયા, ચા હાનો હારો બનાવવા આવ્યા છે, ખોડ હશે કે નહીં હોય. પણ હજુ કોઈ આ શિવરાત્રી પર હજાવટ કોઈ કરી નહીં ન આમ તહેવાર આવે એટલે આમ ચેવી હજાવટ કરવી પડે ઘરની, આમ કેવું લાગવું જોઈએ કે ભાઈ તહેવાર. હા,
અરે માહો માહો આવો માહો આવો
તારો બા માહો થતો હશે, હું નહીં માહો, હું તો માસે હું.
મા માહો મા અરે મારું હમ હમ હેડું
એટલે યાર તારી ઓહો પચાસ ટકા આવ્યું હોય કે ફેરા પૂરેપૂરું તો નહીં, પચાસ ટકા છે, બે માર તો ઉપરના ખાલી છે.
ના ના ને મહા એ મહા મને ક્યાં પડ્યો તમ
હવ તું યાર માહા કેમ રવા દે ને યાર, મારે યાર મોન નહીં રહી યાર.
મા શું થાય?
માસે હું હું તો અને એ તમારો નહીં.
માસી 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 આ મારી માસી ચઈ ગયો રે.
હા યાર, એક તો આબરૂ ખોડ, આ મારી આબરૂ ખોડા આગળ નહીં મેલા આજે.
માસી માસી
એ માસી તો જઈ મોહણ આમ ચોક હવે.
તાત
એ માસી બાસી નહીં, હું માસી થઉં, માસી નહીં.
મહા એ મહા
હા દે મહા નહીં યાર, માસી માસી યાર.
હે માસી માસી
ઓવે માસી, ઓવે ઓવે. આ શિવરાત્રી અને જોન તો બગાડશે મને એવું લાગે. મારા માસી ઘેર આવે
મા
હું તારે માવ ના થઉં યાર, તું ચક્ર મૂકું યાર, મને કોઈ ખબર પડતી નહીં.
વાગે મને વાગે હું વાગ્યું વાગ્યું.
એ વાગે હું મારા ભોણાનો માવો થઉં, તારો માવો ના થઉં યાર.
હા માહો મા મા અલે ટ્રેક્ટર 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 આનું પાયરું ભાજી ગયું.
એટલે લે આ મારું પાસે હે ટ્રેક્ટર નહીં માં લઈ જવાનું હોય તમે કરો, પણ મારી વાત વાપર.
હા
એનું પૈરું ભાજી ગયું ને તારું મગજ એ ભાજી ગયું, મને એવું લાગે.
આરે ને મારો માસી હે અને તારા મહેમાન કેવા નહીં ને હો.
હા મામા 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 ક્યાં ને મામા અમાર મામા તો
પૈસા બેન તું ખાલી માછે જ કે, મોમાં મોમાં નહીં કરું કશું, ખાલી માછે જ કે યાર.
સારું. માસી માસી માસી
અરે આ માસે નહીં યાર, ના માસે માસે યાર, તે મારું મગજ ફેરવી નાખી ચક્ર, મારું મગજ ફેરવી નાખી તે.
અલે અલે
આપણે અમે અમે બે જણા માસે છીએ, તમે નહીં.
મારું ક્યાં લાગ ભાઈબંધ ભાઈબંધ મોમો કમો અમુક બર મોમો
ના મોમો નહીં કેવો યાર, મોમો નહીં, માછે માછે યાર. તું આબરૂ લેવા બે આવી યાર, હું એક હું મહેમાન.
એટલે માછે વાપર ને ઓનું રહ્યું ને પચાસ ટકા જ મગજ મગજ હે.
હા હા, એક તો તમારું પચાસ ટકા મગજ છે, મને એવું લાગે યાર.
એટલે મારું નહીં જોહક નહીં.
તઈ સ્વાતિ બે, હું ચા લેતા હું તો ચા ઉતરો હ,
ભર ઉનાળે વરસાદ પડવા માંડ્યો અમારે કણ.
હું ચા લેતા હો. તમે જે બે મગજ નાખી છે.
જાય તમાર ડોશી જાય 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 તને પાનું પાત લઈને હો જાય. હા હો ભાઈ બોલ બોલ.
ભાઈબંધ, પ્રસાદ ખાવી તા પ્રસાદ
એ નહીં પરસાદી નહીં ખાય પણ હું કહું.
પી પીવાન પીવાન પીવાન.
હા પીવન
અચ્છા, શિવરાત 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 હું પીડાય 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 ઓહો પીડાય.
ઓ શિવરાત શિવરાત કરે. હા તું પીના એટલે તમ તન ગોડા વેરા કરી.
હા, કોણ ગોડો?
હા તન વય આવે તો
તું ગોડો હશે, હું ગોડો નહીં.
ગોડો તો તું જ ચિંતા ન હોય રોઈ ના આઈન.
માહલા બહુ બોલવા નહીં.
લે માહલા નહીં, એકવાર કીધું નહીં માહલો નહીં માછે.
માસી
ઓ માછે યાર માહલો નહીં.
હેઠ માંગા છે તું માંગ પણ
ચોકણ તારું તો પચાસ ટકા હું ચોક તારા હારે ને તો ગોમ વાળા એમ કે આય પચાસ ટકા બે ભેગા થયા.
મજા આવશે, મજા આવશે.
મજા નહીં લે અમારે.
હા, મોન જા કે મોન જા તું.
ના
એ ટ્રેક્ટર લાવ, હું ટ્રેક્ટર
એક તો એક તો તું મોને બોલ હો.
બે લાખ નું. હા,
હું તો કઈ તારો ભય થતો નહીં ને એનો તે તો તું તું કરીને બોલાય. હું મહેમાન હોય યાર મને મોનાલ યાર મને યાર આબરૂ પર આવી તું યાર.
કોણ મોન તાર પ્રસાદ લેવી પડે યાર, પ્રસાદ લેવી પડે પણ
ના ના પરસાદ તો પરસાદ તો લેવી પડે યાર. પરસાદ પહેલી લે આવ લે ચોકણ.
હેડ માંગે છે, માંગે છે એ નહીં મારા છે તું મારે.
હા એ નહીં તારું ફરી જ નહીં ગયું.
ખરેખર માછે આખા દૂધની હે, આ માસી જ ગયો. આ પેલો બે ટકા મગજ વાળો નહીં, આ ટ્રેક્ટરે મેલતો ગયો ના ચકા ગયા છે બે જણા. હું તો ચા લઈને આવ્યો હું. આ ખરેખર આ કાસકુલ મોટાને ખબર નહીં પડતી કે મેં ચા મેલ્યો હ તો એ એના ઘેર ચા પીવા લઈને ગયો હો. આ મારા માસિયાને નહીં ખબર પડતી, આ દૂધ દૂધ પૈસા નહીં મેં લઈને આવ્યો હું અને પરો ચા મેલ્યો પીયો હોય અને તોરી યાદ એમના હાંગા પીએ. હા, પીવા તાન ચા હમણાં આવીને ઠરેલો પીવો તાન ફેર પવો હમણાં ઠરેલો.
મફત તો પેલા આપી દે. માસે હોય નહીં હોય નહીં લેપવાનું પેલા અમાર માસે ગઈ.